હાર્દિક કાકા, બે વિમલ આપો ને.
What is trimmer?
Yeah, what is streamer?
We don't know this English word.
Yeah.
You you looking very smart.
Oh, thank you, bro. Thank you.
હું સનસ્ક્રીન લગાવીને આવ્યો છું, ફેર એન્ડ લવલી, અબ સાબુન મેં ભી.
બંકરે.
આ ભાઈ અમારો વડાપાઉં ખાય લબા લબ. માં દીગુબાના લગન છે ને, ઓયકણ જ રાખવાના છે, બરોબર દીગુબા? હે તો ભાઈઓ, કેમ છો? Good morning, welcome back to Gujju brother vlogs. તો ચલો ભાઈ, હવે આપણે જઈએ કોલેજ. તમને ખબર છે, આપણે અહીંથી જ રોજ બ્લોગ સ્ટાર્ટ કરીએ. સનલાઇટ આવતી હોય ને સામે, એટલે મસ્ત બ્લોગ સ્ટાર્ટ થઈ જાય. આજે તો આપણે બાઇક લઈને જવાના છીએ કોલેજ. તો ભાઈ, આજે જે સબમિશન પ્રીત પહોંચી ગયો, તમને જેમ હતું એમ જ અમારે થોડા દિવસ સબમિશન ચાલુ છે કોલેજમાં, તો બાઇક શોધવું પડશે ભાઈ, કેમ કે નિસર્ગ લઈને જાય, હું લઈને જાઉં ને તો મારા બધું બહુ મોટું પાર્કિંગ છે, ગમે તો અમે મેળ દઈએ છીએ. તો ચલો, હા પડ્યું આપણું એસપી વન ટ્વેન્ટી ફાઇવ. તો હું શું કહેતો હતો, એને લઈને નીકળીએ આપણે. અને આજે કોલેજમાં બી ચલો કોલેજ ટૂર કરાવી દઈએ, મારી ઈચ્છા એવી છે. જોઈએ ભાઈ જેવી સિચ્યુએશન. ચલો તો ભાઈ, અમે આવી ગયા કોલેજ ફાઇનલી. અમારું આ અહીં બાઇક મૂકી દીધું. અને આજે ભાઈ છે ને Kunj ઉપર એક સીન થવાના છે, એ કોઈને ખબર નહીં, ખાલી મને, પ્રીતન, પૂજનને જ ખબર. પૂજન, તને ખબર ને આજે શું કરવાનું છે એક જણ ઉપર? એટલે કિશન બ્લોગ ઉતારશે ને આપણે બધા મિશન સક્સેસ કરવું, બરોબર કિશનભાઈ?
હેલો ભાઈ.
આપણા કોલેજની ટૂર આલવાની.
ભાઈ,
આ મારું કેન્ટીન, આ ગાર્ડન, આ એડમિન ઓફિસ અને અમારા હાર્દિકભાઈની
આ આ આ તપ તપતી ગરમીમાં આનંદનો અનુભવ.
અને અમારા હાર્દિકભાઈની નાની દુકાન. હાર્દિક કાકા, બે વિમલ આપો ને. એ ના ના, હા મળીએ, સાહેબને કહેવા જઈશું. જુઓ લેડો. ના ના, સાહેબને ના કે ના ના, નાચો ચાલો, બે નાચો. આ બ્લોગમાં આવી જશે, બરોબર હાર્દિકભાઈ? લે, આજે ભાઈ પૂજન ઉપર છે ને સીન થવાના છે, બરોબર?
ટકલું કરવાનું તું કહું છું ને.
ચલો, હા, બીજું ભરવા આવવું પડે.
તો ભાઈઓ, એક્ઝામ છે ને અમે આવી ગયા છે પાણી ભરવા.
પોણી ભરવા, પોણી.
તો પાણી પાણી ભરી.
ચલો ભાઈ, પાણી ભરીને ભાઈ પેપર આલવા જઈશું.
એસ ટુ હાઇડ્રોજનના બે અણુ.
આવડે છે ભાઈ? આવડે છે? કઈ આવડે છે?
આવડે ભાઈ, બધું આવડે છે. Double O P, A double O P subject છે આજે આપણો.
ફૂલ ફૂલ ફોર્મ શું છે ભાઈ?
તો ફૂલ ફોર્મ થાય
ભાઈ એકચ્યુઅલી છે ને એ બતાવવાની, કેમ કે કોપીરાઇટ લાગી જાય બ્લોગમાં.
<laughs>
એનું ફૂલ ફોર્મ થાય છે.
અલ્યા, મને આવડે છે અલ્યા, એડવાન્સ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ.
જે ઓરિએન્ટેડ પ્રોગ્રામ, એ તો મને આવડે છે ભાઈ.
હા
ચલો હવે જઈશું આપણે.
તમે આઈએસસી લખી દીધું પરમ દિવસે.
હા, એને તો આઈએસસી નું થાય તો થોડું આઈએસસી હતું ને આઈએસસી લખી દીધું.
હા, આઈએસસી. એ હાઇડ્રોજનના બે અણુ, ઓક્સિજન, હાઇડ્રોજનનો બે અણુ, ઓક્સિજનના એક અણુ.
એક સબ્જેક્ટમાં તો પ્રોબ્લેમ થવી જોઈએ ને. શું કેવું ભાઈ? કિશન અમારા ઠાકોર ભાઈ. તો ભાઈઓ, અમારે એક્ઝામ
હવે બોલ.
મને ખબર છે પંખા ઉપર આપણે પ્રેન્ક કરવાના છે, એને ખબર નહીં, એને ખબર નહીં શીની વાત છે.
એક્ઝામ બધું પૂરું થઈ ગયું.
પણ
એના પર આજે શું ટ્રીમર ઘસવાનું?
ટ્રીમર ઘસવાનું છે એ ખબર. શેનું ટ્રીમર? કેવું હોય trimmer?
What is trimmer?
Yeah, what is streamer?
We don't know this English word.
Yeah. We don't know English.
તો ભાઈઓ, એક્ઝામ એક્ઝામ બધી પૂરી કરી દીધી છે. સાહેબે સારું એવું લેક્ચર આલ્યું. Good good night sir, good night.
હા, અમારા સર છે. Good night sir.
યસ,
આ બપોરે ઊંઘવા.
બપોરે હુઈ જવાનું ને. ગુડ આફ્ટરનૂન તો કહેવાય નહીં. તો આજ તો આજ તો કેટલા ઓછા સાધનો છે ને ભાઈ?
આજે ફર્સ્ટ સેકન્ડ સેમમાં રજા છે એટલે.
અચ્છા, એટલે માવી તારી સ્કિન મસ્ત દેખાય છે તડકામાં. You you looking very smart.
Oh, thank you bro, thank you. આપણું એક્ચ્યુઅલી બતાવી દો.
તો ભાઈ, એક્ઝામ પૂરી થઈ ગઈ. સાહેબે સારું એવું મસ્ત પેલું લેક્ચર આપી દીધું અમને.
આઈસ્ક્રીમ ખવડાય.
ઇમોશનલ આઈસ્ક્રીમ ગણ્યો ભાઈ, પટેલની આઈસ્ક્રીમ ખવડાય. એક્ઝામ પૂરી થઈ ગઈ ભાઈ.
મજા મજા, અઠવાડિયું બાદ में વાપસ જીટીયુ.
આ જીટી હજુ તો બાકી છે ભાઈઓ, એટલે બહુ મોટું ટેન્શન હજુ માથા ઉપર છે.
બહુ બહુ મોટું ટેન્શન.
જો અમારો અમારો પેલો મિહિર રૂમાલ બુમાલ બાંધી રેડી છે.
એકચ્યુઅલી એને ટેનિંગ થઈ જાય છે.
ટેનિંગ ઓ
એકચ્યુઅલી હું સનસ્ક્રીન લગાવીને આવ્યો છું, ફેર એન્ડ લવલી, અબ સાબુન મેં ભી.
હવે બધા બધા સાંડ છૂટ્યા છે.
લબડી
સાંડ પર્સનલી કોને કહેવામાં આવે છે?
એવું નહીં, બધા સાંડ ગણવાનું.
કંકુ ના કર તું તાર.
We don't attack on personally.
આ એ આ પથરો કોને માર્યો?
તો આ તપતપતી ગરમીમાં પરસેવાથી લેપછેપ
એ વેનુ.
ઊભા રહી ગયા છે અમે પીવા સિકંજી, લીંબુ સિકંજી. મન તો હવે વધારે ભાવતી નહીં એટલે હું નહીં પીતો.
સીઝનનું પહેલી વાર તો નોખો ને અમે તક મર્યા.
જાઓ ભાઈ, આ તકમાં નાખ્યા. જો બતાવું ચેવા આવે છે, બતાવું બતાવો ભાઈ.
બસ બસ,
આ જો અને હમ પણ મારે તો અત્યારે પીવાની મને ઓછું ભાવે છે.
જે શરીરને ઠંડક આપો.
ગરમી ભાઈઓ સખત છે. જો આમ આમ તમે જોયો ખરી, રોડ આમ તપી ગયું છે, બધું તપી ગયું.
તો ભાઈ પ્રીતને મૂકી દો. Kunj પર પ્લેન કરવાનો હતો તમે જે કીધો એ પણ થયો નહીં. જો Kunjનું બેગ એ માર જોડે છે અને આ મારું બેગ. તો ચલો અઠવાડિયે બે અઠવાડિયે અઠવાડિયા રહીને પેપરો બીજા ચાલુ થશે, ત્યાં સીધું Kunjનો બેગ આપીશું આપણે. હવે ઘરે આવી ગયા છીએ, બહુ ગરમી જબ્બર. આપણે ત્રીજે મારે દબાઈ દઈએ, તમને ખબર. તો ચલો ભાઈ મળીએ તમને આગળ. તો દોસ્તો આપણે ચા નાસ્તો બધું કરી લીધું. તમે જોયું હું બહુ સૂઈ ગયો આજ તો. અને ભાઈ અત્યારે હું જઉં છું મોટેરા. એનું કારણ છે મોટેરા એટલે જઉં છું કે દીગ દીગો ખરો આપણો દીગો ફાયર, તમે આગળના બ્લોગમાં એને જોયો હશે. તો એનો મોટેરા અટક્યો છે, એને લેવા જવું પડે યાર. ભાઈબંધીને ભાઈબંધની પૂરી કરવી પડે. એનો ફોન આવ્યો કે ભાઈ મને લેવા આવે, તો ચલો લેવા જવું પડશે. તો હું જઉં છું બાઇક લઈને, કેમ કે રાતેનો ટાઈમ છે મસ્ત ઉનાળામાં, એટલે રાતે તો ઠંડો ઠંડો પવન આવે ને, તો જઉં છું હું એને લેવા. તો આપણું બાઇક અહીં મૂક્યું હતું આજ તો પહેલું જ. તો ચલો દિગ્વિજયને લેવા જઈએ. એને જોયું તો મેચ જોવા, એ ગયો તો મેચ જોવા, પણ ખબર નહીં કેમ નહીં જતો. મને કે ભાઈ તું લેવા આવે તારે મને લેવા આવવું જ પડશે. તો આપણે એને લેવા જઈએ છીએ. સ્ટેડિયમનો વ્યૂ તમને બહારથી બતાવીએ. ચલો.
તો ભાઈ આવી ગયા હતા આપણે મોટેરા, આવી મોટેરા આગળ મેટ્રો સ્ટેશન. અરે મારો દીગો. તો ચલો ભાઈ જઈએ હવે ઘેર. મેચ જોવા નહીં જવું ભાઈ? ચલો નહીં જવું તો હવે જઈએ સીધા ઘરે. આજે મોટેરા જોઈ શકો તમે. તો ભાઈ દીગાને ખાવો તો વડાપાઉં, તો આપણે આવી ગયા પટ્ટી વડાપાઉંમાં, જ્યાં કાલે આવ્યા હતા. હું તો નહીં ખાવાનો ભાઈઓ, કેમ કે મમ્મી મારા ન કર. તો ચલો એના માટે વડાપાઉં કરાવી દઈએ.
બંકરે.
આ ભાઈ અમારો વડાપાઉં ખાય લબા લબ, કલર જાય પૈસા પાછા. તો ભાઈ દીગાએ વડાપાઉં ખાઈ લીધો છે અને હવે જઈએ સરગાસન ચોકડી કાં તો ઘેર, જોઈએ શું કરીએ. ચલો તો ભાઈઓ ઘરે આવી ગયા. તમે જોયું અમારા દીગુબા ફાયરના લઈને જો આ પલંગ પલંગ બનાવી દીધો છે. અને અમારો રુદ્ર કહીએ દિગ્વિજય ફાયર એવું કહી દે, કલર જાય પૈસા પાછા.
દિગ્વિજય ફાયર કલર જાય પૈસા પાછા.
કલર નજીકથી જુઓ તમે ફટાફટ. ચલો ભાઈ હવે જઈએ ગાર્ડનમાં. ગાર્ડનમાં જઈએ ભાઈ, ગાર્ડન में જાતે ફટાફટ. ચલો હળો. કલર જાય પૈસા પાછા દીગુબા.
મને ના બતાય યાર.
તો ભાઈઓ આ છે આપણા સોસાયટીનો ગાર્ડન. તમે જુઓ આ બાજુ કંઈક પ્રોગ્રામ ચાલી રહ્યો ઓમ શાંતિનો. અમે બધા બેઠા છીએ. રુદ્રદાન
બોલો બોલો guys, hello.
Hello hello guys. આ રીતનો કંઈક ગાર્ડન અમારા બહુ મોટો ગાર્ડન છે, પાર્ટી પ્લોટ જેવડો. તમે જુઓ ખાલી. આ હા હા, માં દીગુબાના લગન છે ને, ઓયકણ જ રાખવાના છે, બરોબર દીગુબા? હે
લાગન છે કરવા.
તો ભાઈઓ ભાઈ ભાઈઓ અમે આવી ગયા છીએ ગાર્ડનમાંથી ઘરે અને રુદ્ર જાય ઘેર. ભાઈ કાલ આવવાનું ને ભાઈ, આપણે પ્રેન્કનો પ્લાન કરીએ એક બે દાડામાં, બરોબર? હવે પેપર પતી ગયા, મારે રજાઓ છે, કાલથી રજાઓ મારે વેકેશન, બરોબર? તો પ્રેન્કનો પ્લાન કરીએ છો, કાલ મોલ બોલમાં જઈએ, બરોબર? ઓકે ચલો, લો તમારું, મળીએ મળીએ. તો ચલો ભાઈઓ જઈએ ઘેર ઉપર. આજ મારા ભાઈથી મળાવું તમને, નિસર્ગ રાવલ. તો ભાઈઓ આ તમે તમને કીધું નીચેથી કે મારા ભાઈને મળાય આજે. આ છે મારો ભાઈ નિસર્ગ રાવલ પોતે. કેવું ભાઈ, મજા મજા? આ બ્લોગર છો ભાઈ, બહુ ફેમસ મોટા બ્લોગર છે. તમને ના ખબર તો બ્લોગનું ચેનલનું ફ્રીમાં પ્રમોશન કરી દઈએ છીએ આપણે, ફ્રીમાં કરી દઈએ છીએ. આમ તો પૈસા લઈએ, બાકી નિસર્ગ રાવલ બ્લોગ્સ, બરોબર ભાઈ, ફ્રીમાં.
ફર્સ્ટ જ આવી જાય છે. યુટ્યુબમાં સર્ચ કરજો તમે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, થ્રેડ્સ.
અને આ છે મારા મધર જે પેપર ચેક કરી રહ્યા અત્યારે, બરોબર? છોકરાઓને બધાને પાસ કરી દેજો.
વાત કાપવાની, બાકી પેડ પ્રમોશન નહીં કરવાનું.
મારા ટીચર તો અચ્છા સોરી ભાઈ, બોલો,
તમે ક્યાંય પણ સર્ચ કરી શકો છો કોઈ પણ પ્લેટફોર્મ પર, Instagram, Facebook, Threads, YouTube, Nisarg Raval vlogs first આવી જશે.
બરોબર?
જી.
ચલો મારા ટીચર તો મને પાસ કરતા નહીં, બરોબર? પણ આ ટીચર બહુ સારા કે જે છોકરાઓને પાસ કરી દે. તો ચલો ભાઈ હવે જઈએ છે પાવર બેંક લેવામાં મોટા પણ ઘેર, કેમ કે કાલે આપણે શૂટમાં જવાનું છે. તો શું ક્યાં અત્યારે ગરમી બહુ એટલે બેટરી બહુ ફટાફટ લો થાય છે. અને આ રહ્યું આપણું ઘર.
તો ચલો આપણે નીકળીએ ભાઈ, નીકળીશું. ચલો ચલો ભાઈઓ, અમારા જોડે છે મામા પપ્પા આવી ગયા. તમે લઈ લીધું ડિસ્કવર. હાય હાય, બુગાટી વેરોન, એકદમ જોરદાર બાઇક છે હો. જોરદાર. આમ પેટ્રોલ તો ટોકી ફૂલ જ હોય. હાય હાય, ચલો ફટાફટ પાવર બેંક લેવા. ભાઈ, વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો આપણી ચેનલને. તો ભાઈ, આવી ગયા છીએ આપણા મારા હવે મોટી મોટા પપ્પાની બોલવું, મોટી મમ્મી છે એટલે મોટી મમ્મીના ઘરે. પહેલાં મેં બ્લોગમાં કીધું મોટા પપ્પાના ઘરે.
અમે ગોલો ખાવા ગયા હતા, હજુ હાલ હવે જો આવતા જ છીએ.
ઓકે, આ ધ્યાની બેન, મારી બેન
હાય ગાઈસ,
સ્પેશિયલ રાજધાનીનો ગોલો ખાવા ગયા.
રાજધાનીનો ઘોડો એકલો એકલો ખાઈ, એકલા એકલા ખાઈ આવ્યા હતા.
એકલા એકલા નહીં,
એ આજ વ્યક્તિ છે જે એકલા એકલા ઘોડો ખાઈને આવ્યા છે.
એમના એમના જરાય શરમ આવતી નહીં.
સોસાયટીમાંથી બધા
હવે મારા કંઈ બોલવા થતું નહીં. હેડો, મારા મોટા પપ્પાના, હવે મારા મારા મોટા પપ્પા જોડે મળવા જવું પડશે.
સોસાયટીમાંથી બધા
ચલો,
તાર મોટા પપ્પા કે છે ભાઈ હવે ઘેર છે કે
સોસાયટીમાંથી બધા જતા હતા,
પાંચમી માળ ઘર છે, દબાઈ દો.
ઊંઘવા દે કે.
સોસાયટીમાંથી બધા જતા હતા તો કે ચલો ચલો ચલો, એટલે અમે ગોલો ખાવી આવ્યા.
તો મને કીધું તો હું આવી જતો ત્યાં.
હાલે આને એકલીને જ કીધું, પેલો કે બે ગાડીઓ છે, તમે આવો.
ચલો
આ કે તું આવું તો જ જવું.
હવે જઈએ ઉપર, આમ પાવર બેંક લઈએ. તો ભાઈ, આપણું આ પાવર બેંક લઈ લીધું. બધા હોઈ ગયા એટલે અંદર બ્લોક કરવું નહીં. આમાં મોટી મમ્મીનું ઘર. તો ચલો, પાવર બેંક ફાઇનલી આપણું મળી ગયું. શું કહેશો ત્યાંની બેન?
જો હું તમને એક વાત કહું છું, ગુજ્જુ કારવાલા અને ગુજ્જુ બ્રધર્સ, આ બંને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી એક નવી ચેનલ બી ખુલી છે, હું તમને બે ત્રણ દિવસ પછી કહીશ.
એનું નામ યાદ નહીં? નહીં તો ચલો ભાઈ, હવે જઈએ ફટાફટ ઘરે.
હા,
કેટલા વાગ્યા?
નવ અગિયાર ને ચાલીસ.
અગિયાર ને ચાલીસ થઈ જશે. તો નીકળીએ ફટાફટથી ઘેર. ચલો તો મિત્રો, આપણે પાવર બેંક લઈને આવી ગયા હતા ઘરે અને તમે જોઈ મારા મોટા પર મોટી મમ્મીના ઘરે ગયા હતા. તમને મળાવી દીધા મોટી મમ્મી ત્યાંની બધાથી. તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.